ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. ગુડ મોર્નિંગ તો ના કહેવાય, કેમ કે સાડા દસ વાગી ગયા છે. એમાં એવું હતું કે સવારે જે તમે કાલનો વિડીયો જોયો ને, તો અમે આજે સવારે ગયા હતા અહીંયા નદીમાં દશા માતાજીનું મૂર્તિનું વિસર્જન કરવા માટે. ત્યાંથી આવ્યા, કેમ કે રસ્તો જેટલો લોબો હતો ને, જંગલમાંથી જવાનું જંગલમાંથી આવવાનું, એટલે થાકી ગયો હતો. તો થોડી વાર આરામ કર્યો, મસ્ત નાહી ધોઈ લીધું, થોડો નાસ્તો પણ કરી લીધો છે અને મસ્ત અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે છે રવિવાર, તો આજે આપણે છે ને જે પેલા રવિવારે મસ્ત ફેમિલી બ્લોગ બનાવ્યો હતો ને, મસ્ત નોન છકડો, કે અહીંયા બધા લોકો કામ કરતા હતા અને એવું બધું જોવાનું મજા આવે. મને એવું લાગ્યું કેમ કે એ વિડીયોની અંદર લાઈકો વધારે આવી, એમ કે થોડો વોચ ટાઈમ મારો સારો ગયો. એટલે આપણે તમને બધાને એવું, મને એવું લાગે છે કે તમને બધાને ફેમિલી બ્લોગ ગમે છે, તો આપણે મસ્ત આજે પણ મસ્ત ફેમિલી બ્લોગ જ બનાવશું. મારા મમ્મી અહીંયા આગળ બેઠા છે. મમ્મી, ચા પડ્યો?
પડ્યો લે.
ચા પી લઈ હવે મસ્ત જ, કેમ કે સાડા દસ થઈ ગયા. આપણે ઓફિસની અંદર મસ્ત ચા પીતા ને, એટલે અત્યારે હવે ટેવ પડી ગઈ મને, એટલે ચા પીશું મસ્ત. હવે ચા પી લઈએ. ટેમ્પો ભાઈ ભરવા માટે આવ્યું હતું, પણ હવે ફસાઈ ગયું છે. જુઓ, રાહુલભાઈ ડ્રાઈવર આવી ગયા છે.
જા દે, જા દે.
જા દે
મારો નહીં જલા.
ચા દે. પૈ ગયા, ચાવી આલજે. ચાવી લાગેલી, જા દે.
જા થોડા ઉપર.
જા દે જા દે.
પેલા બહાર કાઢો.
પણ ગારામ ઉતરીને ચોકન ધક્કો મારું, ગારામ પડ.
તો ઉપર તો લાગશે ચડીને.
હા, એ રાવલ્યા, તું આજ ખાલી છે ક્યારે જા.
निकल जाएगा वो, लोड आएगा ना पीछे तो।
ऐसा है क्या?
हम्म
इतना लोड कम है क्या?
नहीं, पीछे नहीं है ना, सिर्फ पीछे।
ચાલે પાડા.
जाने दो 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 जाने दो। निकला निकला निकला। थोड़ा थोड़ा ऐसे करो करो। આ જો ખાલી મારા હાથમાં કેટલી તાકાત છે, આમ ખાલી અડ્યો એની ઘડીએ સકડો નીકળી ગયો. ખાલી હાથ અડાડ્યો હે તોય સકડો નીકળી ગયો. તો ગઈસ, આ છે સક્કરિયા. સક્કરિયાના વેલ જુઓ જેટલે ચડ્યો હોય. આ શો માટેના સક્કરિયા હે. આ રીતનો મસ્ત પડદો વેલ કરી નાખે. એક વાઈ હોય ને તો આખું ભરી નાખે.
કે ગાઈસ, તો હવે થોડી વાર હે ને નાસ્તો કરવો પડશે. અગિયાર વાગ્યા, પણ ભૂખ લાગી ગઈ છે જોરદાર. રાતે મોડા ઘડી જાગતા હતા ને, કદાચ મને લાગે એના કારણે. તો મસ્ત નાસ્તો કરી લઈએ ને પાછા વળી જઈએ એ બાજુ. ઓકે ગાઈસ, નાસ્તો કરી લીધો છે, હવે પાછા જઈએ પેલી બાજુ. કેમ કે ત્યાં આપણે જે હમણાં સકડો કે ને, અમે તો સકડો કહીએ, તમારી બાજુ ટેમ્પુ બેમ્પુ જે કહેતા હોય, અમે સકડો જ કહીએ છે. સકડો ભરાઈ ગયો છે, માલ એની અંદર મસ્ત ભરાઈ ગયો છે. તો હવે અત્યારે એ નીકળે છે કે નહીં નીકળતો એ જોવાનું છે. તો ચલો કન્ટિન્યુ. ઓકે ગાઈસ, જો સકડો ભરાઈ ગયો છે ને હવે એ જોવાનું કોઈથી નીકળે છે કે નહીં નીકળતો. લાલાજીને બિહાર તો નીકળી જાય હોયથી. અહીંથી ના લીધો અને ખબર પડી ગઈ કે હવે અહીંથી નહીં નીકળે, એટલે અમે અંદરથી જ જવા દીધો. હું આ જો ફોન છે, ફોન કપૂરી પાન જે આપણે ખાવાનું આવે.
આ કેળ નહીં કેન્સલ કરી કેળ.
ગાઈસ, તો અત્યારે વાદળા કર્યા છે, તમે જો ખતરનાક વ્યૂ. ઓ ભાઈ સાહેબ, ગજબ ગજબ. એક બાજુ તડકો હોય ને એક બાજુ આવા વ્હાઈટ વ્હાઈટ વાદળા, ભાઈ ભાઈ. ઓકે ગાઈસ, જમવાનું જમી લીધું છે. હવે ટાટા સોએ બેહીન મસ્ત એડિટિંગ કરીએ કાલના વિડીયોનું. ચમ ગોપાલ પીડા, તમે એકલા એકલા ચાર વાગે પથરાઈ આવો, મને કહેતાય નહીં.
કોણ કે?
તું ચમ મને કહેવા નતો રહ્યો કે અમે પથરાવા જાઓ?
મને જ નહીં ઉઠાડ્યો, મને જ નહીં ઉઠાડ્યો.
હે, તું તો મને રાતે શું કહેતો કે હું તને જગાડવા આવીશ.
પણ વાતો પર જો શું થયું, અમે આટલે બહાર ઊંઘ્યા હતા બરાબર, પેલા પલંગમાં મુન ગુડી બે.
હા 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 હા
વરસાદ ચાલુ થયો, પછી માં ફૂલ વરસાદ આવે, માં પપ્પાએ બોલાય અંદર જાય તો ગોદરામાં બેઠો ને એવી ઊંઘ આવી છે, ત્યાં ચડી જાય અને લાકડા ઊંઘ નથી આવતી.
હા હમ હમ હા ના હોય, ના હોય.
આમ વાગતું હતું ને ગોટમોટ થઈને ઊભી રહ્યા હતા, કોબળો બોબળો લઈને.
તે તું જૂઠું બોલે હે, મન જગાડવા નતો આવ્યો ને તું?
ન તો મને નથી જગાડ્યો, હું જોઈ ગયો,
હે, તું નતો જો? લે
મને નહીં જગાડ્યો એમ તો કહું તો કે જગાડ્યો વાનમાં મને ખબર.
ના હોય. તો કોણ કોણ જઈ આવે એકલા? નહીં ખબર?
મેં કીધું તાર જોડે આવતું ગયો હશે એટલે વિડીયો બતાવે એમ, તો તું જ નહીં ગયો.
નહીં, હું નતો જો. મને જગાડવા જ નહીં આવી, તું એ ના આવ્યો, ગુડી ના આવી, કોઈ ના આવ્યું. હારું હુઈ જા, હાલ જ જાજો ને તું. કઈ નો આશી રાત કે હું જવાનો ચાર વાગે, હું જવાનો તને જગાડવા આવીશ.
અય
હારું હુઈ જાઓ, ના ના જવાય.
આવતા ના આવતા હું હુઈ જાય, એક વાગ્યા સુધી હુઈ ગયો તો.
ઓકે ગાઈસ, તો થોડી વાર ઊંઘી ગયો હતો ને અત્યારે સાંજ પડી ગઈ એટલે આવી ગયો હું. જો ગરાક બરાક દેખાય ને કંઈક નર્સરી ભરેલી ભરેલી, તો જઈએ એ બાજુ. તો આપણે હવે જઈએ છીએ બહાર, કેમ કે તમને ખબર જ છે કે અહીંયા મારે નેટનો બહુ ઇશ્યુ છે. વિડીયો મારે કાલનો અપલોડ કરવાનો છે. હું થોડી વાર હે ને ઊંઘી ગયો હતો ને મને એમાં ભૂલી જ ગયો, એટલે મારે વિડીયો અપલોડ કરવા માટે પહેલાં તો આજે હે ને આ બાજુ જઉં ને તો એટલી વાર તો થાય છે, એટલે આજે મારે કેનાલ બાજુ જવું પડશે. કેનાલે એવું હોય કે નેટ વધારે આવે તો આપણે આજે એ બાજુ જઈએ.
કે ગાઈસ, પહોંચી ગયા કેનાલ. વ્યૂ કેટલો મસ્ત લાગે છે, જુઓ તમે, ગજબ. તો મને એવું લાગતું હતું કે કેનાલે આવીને જોરદાર નેટ આવશે, મારો વિડીયો તરત પાંચ છ મિનિટમાં જતો રહેશે, પણ ત્યાં પોપટ થઈ ગયો. બે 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 કલાકનું બતાવે, બે કલાક તમે વેટિંગ કરો પછી તમારો વિડીયો જશે. કઈ વાંધો નહીં ભાઈ, આપણે પેલી જગ્યા બેસ્ટ હતી, ત્યાં જઈએ, મસ્ત વિડીયો અપલોડ કરીએ. ઓકે ગાઈસ, અંધારું થઈ ગયું છે પણ આપણે આવી ગયા છીએ હવે વિડીયો અપલોડ કરીને, અને બહુ વાર લાગી. સાચું કહું તો મેં કઈ વિડીયો શૂટ કર્યો નહીં, કેમ કે ત્યાં બધી પબ્લિક ને એવું બધું હોય ને, અને એવું કેવું ખબર, એક જ જગ્યા પર મસ્ત નેટ આવે અને એ જગ્યા ઉપર કેટલી ઘડા ઊભો રહે માણસ, બોલો. વીસ મિનિટ તો હું ઊભો રહ્યો. પછી બીજું કામ હતું, દૂધ છાશ ને એવું બધું લાવવાનું હતું, તો એ બધું પતાઈને કામ પતાઈને જ અત્યારે આવ્યો અને અત્યારે આવીને બેઠો મસ્ત.